નમસ્કાર દર્શક મિત્રો, અમે આજે બિરસા મુંડા ભવન ખાતે ઊભા છે અને આજે ભીલ સમાજ લગ્ન ભીલ સમાજ લગ્ન બંધારણ અમલીકરણ સભા હતી. આમાં દૂર દૂરથી ગામના લોકો આવ્યા હતા, આદિવાસી સમાજના આગેવાન આવ્યા હતા. મંચસ્થ આજે નિવૃત્ત આઈપીએસ અધિકારી જે પ્રવીણ દાદા છે, આ તમામ જોડે આપણે વાત કરીશું કેટલાક મુદ્દાઓને લઈને. નમસ્કાર સર, આપનું દાહોદ લાઈવમાં સ્વાગત છે. આજે જે બેઠક યોજવામાં આવી હતી એના મુખ્ય હેતુ શું હતા?
આજે લગ્ન બંધારણ અમલીકરણ સભા દાહોદ તાલુકા પૂરતી હતી. મૂળભૂત રીતે આ ત્રણ જિલ્લાનો લગ્ન બંધારણ માર્ગદર્શિકાનો અમલ થઈ રહ્યો છે, દાહોદ, પંચમહાલ અને મહીસાગર. એમાંથી આ દાહોદ તાલુકાની મિટિંગ હતી. હવે લગ્ન બંધારણમાં જે જે નિયમો અમે બનાવ્યા છે એ એક સમિતિ બનાવી, રિટાયર્ડ ઓફિસરો, સમાજના કાર્યકર્તાઓ અને આ બધાની એક કમિટી બનાવી અને એમના અનુભવના આધારે સમાજમાં જે ખોટા ખર્ચા થઈ રહ્યા છે લગ્ન પ્રસંગે ખાસ કરીને, અને એને કારણે જે સમાજ બરબાદ થઈ રહ્યો છે, સમાજમાં સમાજ દેવાદાર થઈ રહ્યો છે, એને અટકાવવા માટે શું કરવું જોઈએ? તો એમાં મુખ્યત્વે જે મુદ્દાઓ ધ્યાન ઉપર આવ્યા એ લગભગ પાંત્રીસ જેટલા મુદ્દાઓ ઉપર આપણે નિયમો બનાવ્યા છે. એમાં ખાસ કરીને દહેજ અમે લિમિટ કરવા માટેનું એ કર્યું છે, નક્કી કર્યું છે એકાવન હજાર મેક્સિમમ, શૂન્ય પણ હોઈ શકે હોઈ શકે બરાબર છે. પણ માની લો કે જો કોઈને ખર્ચ ન જ પોસાય તેમ હોય તો વધારેમાં વધારે એકાવન હજાર, બરાબર. દાપુ દહેજ તો છે નહીં. એ સિવાય ડીજે ઉપર તમામ પંચોને, સરપંચોને અમે વિનંતી કરીએ છીએ કે પોતાના ગામમાં ડીજે ન વગાડાવે. આપણી આદિવાસીઓની જે સંસ્કૃતિ છે, જે ઢોલ અને કુંડી અને થાળી અને એનું પોતાની સેલ્ફ મનોરંજનની સિસ્ટમ હતી, એમાંથી અમે દેવું થઈ જાય અને પેલો આખી જિંદગી બરબાદ થાય એવા ડીજેની સિસ્ટમમાં ઘૂસી ગયા છીએ. અને ત્રીજો મહત્ત્વનો મુદ્દો છે દારૂ. આદિવાસી સમાજનો જે બરબાદીનું એક મહત્ત્વનું જે કારણ હોય તો એક દારૂ પણ છે. અને એટલા માટે અમે આ ત્રણ મુદ્દાઓ તો મુખ્ય ધ્યાન આપીએ છીએ, પણ એ સિવાય બીજા અનેક મુદ્દાઓ છે. બીજા લગભગ મેં આપને જણાવ્યું તે મુજબ પાંત્રીસ જેટલા મુદ્દાઓ ઉપર અમે આ અમલીકરણ કરાવી રહ્યા છીએ.
અમારી જોડે પ્રવીણભાઈ બી છે. પ્રવીણભાઈ, દહેજ, દારૂ અને ડીજે ઉપર મુહિમ ચાલી રહી છે, પરંતુ હમણાં પણ કેટલાક દાહોદ જિલ્લાના ગામ આંતરિયાળ ગામડાઓ છે જેમાં હજી સુધી આનું અમલીકરણ થયું નથી. એ મામલે ભીલ સમાજ પંચ અને ખાસ કરીને બિરસા મુંડા ભવન શું કેવી તૈયારી કરી રહી?
જેઓ બિરસા મુંડા ભવન અને ભીલ સમાજ સૂચિત પંચ છે. હવે આ માર્ગદર્શિકા ત્યાં સુધી પહોંચી છે. અમલીકરણ તો ક્યાં છે કે પંચો બનીને આવી જશે, એટલે પૂરેપૂરું જે સામાજિક અમલીકરણ લાવવાનું હોય છે એ પંચો સામાજિક અમલીકરણ લાવશે. તદુપરાંત જે કાયદા અમારા જે માર્ગદર્શિકા છે જેમાં સરકારની સરકારની પાબંદી હોય છે, જેવી કે ડીજે, દારૂ, દહેજ, એ તો અમે એમ્પ્લાય કરાવી દીધું છે. સરકારનો સાથ રહીને માનનીય કલેક્ટર સાહેબ અને આ બધાનો સાથ, પોલીસ તંત્રનો પણ સાથ લઈ અને જે ધ્વનિ પ્રદૂષણ થાય છે ડીજેથી, અને જે અશ્લીલ ગીતો ગવાય છે અને તેના પર આ દાહોદ જિલ્લા અને આદિવાસી ઉપર જે અભ્યાસ પર નબળી અસરો પડે બાળકો પર અને એનું પરિણામ બહુ ખરાબ આવે છે, જેથી કરીને અમે અને ખર્ચા વધે છે, તો અમે એના કાયદાનો કાયદાને સાથે લાવી અને ડીજે પર પ્રતિબંધ લાવીએ. દારૂ, જે આ લગ્નની અંદર જે દારૂનો વેપાર થાય છે કે જે વેપલો થાય છે એની માટે પણ સરકારનો પોલીસ તંત્રનો સાથ લઈ અને એને પણ બંધ કરવા જઈ રહ્યા છે. દહેજ, દહેજ એ અહીંયા એક પ્રકારનું એક પ્રકારનું કહ્યું કે સોનાનું વૃક્ષ થઈ ગયું એવું લોકો માને છે, પણ આ દહેજ એ કાયદાની દાયરામાં આવે છે. એટલે ભીલ પંચ અને સૂચિત ભીલ પંચ અને જે બિરસા મુંડા ભવન જે કાર્ય કરે છે કે જે દહેજ એ પ્રતિબંધ છે, તો માટે જ્યાં જ્યાં દહેજની ચિઠ્ઠીઓ આવે છે, દહેજની ચિઠ્ઠીઓ એની પર અમે એક્શન લઈએ લેવડાવીએ છીએ અને કેટલી એક્શન લીધી છે.
સર, આજે ડીજે સંચાલકો અમે અહીં આવ્યા હતા, ખૂબ એમનો વિરોધ હતો કે ભાઈ જ્યાં ડીજે અમે સરકારની ધારાધોરણો મુજબ વગાડીએ છીએ તેમ છતાંય અમે ખોટી રીતે અમારું ડીજે બંધ કરાવે છે. સર, આ મામલે શું કહેશો?
ડીજે વગાડવા માટે જિલ્લાના તંત્રની મંજૂરી લેવી જરૂરી છે. એ મંજૂરી લેવા માટે એમણે જે તે જેને ડીજે વગાડવું હોય એ વ્યક્તિ પોતે અથવા તો ડીજેના માલિકે મામલતદારશ્રીને અરજી કરવી જોઈએ અને મામલતદારશ્રી પોલીસનો અભિપ્રાય લઈ અને એને શરતોને આધીન મંજૂરી આપે છે. હવે મોટાભાગના કેસોમાં એવું જોવામાં આવ્યું છે કે ક્યાંય કોઈ મંજૂરી લેવામાં આવતી નથી. મંજૂરી લેવામાં પણ આવે તો પણ રાતના દસ વાગ્યા પછી કોઈને પણ મંજૂરી આપવાની ઇવન કોઈને પણ સત્તા નથી. ભારતની સંસદે જે કાયદો બનાવ્યો છે એમાં દસ વાગ્યા પછી કોઈ પણ જાતનો અવાજ ડીજે મારફતે અથવા તો બીજા મારફતે કરી શકાય જ નહીં, કારણ કે લોકોને ઊંઘવાનો સમય છે, બરાબર છે. મોટાભાગના જે ડીજે વગાડવામાં આવે છે એ પેલા ભાઈ જે રજૂઆત કરતા હતા એ પણ કહેતા હતા કે પ્રવીણભાઈ અગિયાર બાર વાગે આવીને બંધ કરાવે છે ડીજે, તો નેચરલી એ શરતનો ભંગ કરતા હતા હોય તો પ્રવીણભાઈ ગયા હશે રજૂઆત કરવા માટે.
પ્રવીણભાઈ, આ જે ડીજે સંચાલકો હતો એમનો એક વિરોધ હતો કે એમનું એવું કહેવું છે કે જો તમે ડીજે બંધ કરાવો તો જ્યાં સુધી ગામમાં રૂઢિ પંચાયત, રૂઢિ પ્રથા આધારિત ગ્રામ પંચાયતના ત્યાં સુધી તમે ડીજે બંધ કરાવો એ ગેરકાયદેસર છે. આ મામલે શું કહેશો?
હવે ભારતનું બંધારણ અને કાયદાની જોગવાઈમાં સ્પષ્ટ ધ્વનિ પ્રદૂષણ અને જે કીધું કે સાહેબે કીધું એ પ્રમાણે કે અગિયાર દસ વાગ્યા પછી ધ્વનિ પ્રદૂષણ ફેલાવવાના હમણાં હમણાં લેટેસ્ટમાં ગુજરાતની હાઈકોર્ટે પણ કીધું કે ડીજે પ્રતિબંધ લાવો અને એ પણ લિમિટમાં છે. અને સાહેબે કીધું એ પ્રમાણે કે તમે મામલતદાર, કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ છે જ, સરકારની મંજૂરી લઈને વગાડો, આપણને શું હોય, પણ સાથે એના જે નિયમો નક્કી કરેલા એ પણ પાલન કરાવ કરવા માટે એમને તૈયારી હોવી જોઈએ અને પાલન કરીને કરે, વાંધો નથી. પણ સાથે સાથે ડીજેવાળા અશ્લીલ ગીતો પણ જો મંજૂરી મળે તો પણ અશ્લીલ ગીતો ન વાગવા જોઈએ. જો વાગશે તો અમે એની પર કેસ કરશું.
સર, એક મહત્વપૂર્ણ સવાલ છે, આપ એક નિવૃત્ત આઈપીએસ અધિકારી છો. સર, આ દાહોદ જિલ્લામાંથી આસપાસના જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો માઇગ્રેશન કરે છે. જે રીતે દિલ્હીમાં ગુજરાત ભવન છે, સુરતમાં મહારાષ્ટ્રીયનો માટે મહારાષ્ટ્ર ભવન છે, તો અહીંના આદિવાસી સમાજના જે લોકો અહીંથી મજૂરી અર્થે જાય છે તેમને અકસ્માત થાય અથવા એનો પૈસા ઠેકેદાર ના ચૂકવતો હોય અથવા એને કોઈ પણ સમસ્યા થાય તો તે માટે એક ગુજરાતમાં એક ભવન કે એક કોઈ એવી વ્યવસ્થા હોવી જોઈએ કે નહીં?
બિલકુલ હોવી જોઈએ. અને દાહોદમાં અમે જે બિરસા મુંડા ભવન બનાવ્યું છે એ દિશામાં પહેલું કદમ છે. અમારો પ્રયત્ન છે કે ગાંધીનગરમાં પણ ભવન બને, અમારો પ્રયત્ન છે અમદાવાદમાં પણ ભવન બને, અમારો પ્રયત્ન છે જ્યાં જ્યાં આદિવાસીની વસ્તી છે અને જ્યાં જ્યાં આદિવાસી માઇગ્રેટ કરીને જઈ રહ્યા છે ત્યાં આગળ કોઈ પ્રકારનું ભવન બને કે જેથી કરીને ત્યાં આગળ મુશ્કેલીમાં મુકાયેલો આદિવાસી સમાજ ત્યાં જઈને મદદ માંગી શકે. અને ઓકે,
સર, એક અંતિમ સવાલ છે કે આ સમાજમાં દરેક વસ્તુ સારી થઈ રહી છે, ડીજે, દારૂ અને દહેજ ઉપર પ્રતિબંધ થઈ રહ્યો છે, પરંતુ અહીંયા એક બીજી એક વસ્તુ બહાર નીકળીને આવે છે કે અમે મોટાભાગના કેસોમાં જોયું છે કે અહીંયા નાની ઉંમરની જે બાળકીઓ છે તેમના ઉપર પોસ્કોના ગુના ખૂબ દાખલ થઈ રહ્યા છે, પરંતુ એ સજા સુધી નથી જઈ રહ્યા. તો પોસ્કો આગળ પોસ્કો આધારિત ગુના કેમ દાખલ થાય છે અને એમાં સજા સુધી કેમ નથી જતા?
પોસ્કો ગુનો માઇનોર એટલે કે નાબાલિક જે દીકરી હોય એના સાથે યૌન દુરાચાર માટે ગુનો બને છે. એટલે લગ્ન કરવાના ઈરાદે કે કોઈ પણ, પણ અઢાર વર્ષથી નાની બાળકી હોય તો લગ્ન એની સાથે ન થઈ શકે. હવે આ તો બહુ જ ગંભીર ગુનો છે અને એની કલમો પણ બહુ ગંભીર છે. એમાં બેલ વગેરેની પણ જોગવાઈ જોગવાઈ નથી.
પણ તમે જે કીધું કે એમાં સજા નથી થઈ, તો હું એમ માનું છું કે આપણી જ્યુડિશરીમાં હજારો, લાખો, કરોડો જે કેસો પેન્ડિંગ છે એમાંનો આ કેસો હોવા જોઈએ. હું માનું છું કે જો તંત્ર એને પ્રાયોરિટી બેઝ ઉપર જ્યુડિશરીને વિનંતી કરીને, ન્યાયતંત્રને વિનંતી કરે કે આવા કેસોને પ્રાયોરિટી બેઝ ઉપર લઈને ટ્રાયલ ચલાવે અને એમાં જજમેન્ટ આપે, તો મારા ખ્યાલથી એમાં સજા થઈ શકે છે.
અમે અમે જ્યારે ગ્રાઉન્ડ ફિલ્ડ ગ્રાઉન્ડ વર્ક કરીએ છીએ, અમારા ધ્યાને આવ્યું છે કે અઢાર વર્ષની નાની ઉંમરની બાળકી એનું એને જ્યારે કોઈ યુવક ભગાડી લઈ જાય છે તો સૌથી પહેલાં અપહરણનો ગુનો દાખલ થાય છે અને ત્યારબાદ પોસ્કો નોંધાય છે. અને આ તમામ કર્યા બાદ જ્યારે સમાજ રાહે નિકાલ થાય છે તેમ છતાં એ કોર્ટના ધક્કા ખાય છે, તો આનો રસ્તો શું?
નહીં, આ કેસમાં સમાધાન ન થઈ શકે. પોસ્કો એવો પોક્સો એ એવો ગંભીર ગુનો છે કે એમાં સમાધાનની કોઈ શક્યતા નથી. એક વખત પોક્સો અને ઇવન અપહરણનો ગુનો દાખલ થઈ જાય તો પછી કોઈ સમાધાન સમાજ રાહે શક્ય નથી. બરાબર છે.
તો આ હતા બિરસા મુંડા ટ્રસ્ટના આગેવાનો, તેમજ સાથે સાથે આજે ભીલ સમાજ લગ્ન બંધારણ સમિતિમાં આવેલા જે મંચસ્થ મહાનુભાવો હતા તેમના મંતવ્યો તો આપણે જાણ્યા હશે. આ મામલે તમને શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવી શકો છો. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી શકો છો, જેથી કરીને આપને દાહોદ લાઈવના તમામ નોટિફિકેશન સમયસર મળતા રહે. ધન્યવાદ.